વડોદરા પર પૂરની આફત આવી પડી હતી અને જેમાં અનેક લોકો હેરાન પરેશાન થયા. તેની વચ્ચે વડોદરા શહેર માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે ફાયર ઓફિસર તેઓનો ફોન નથી ઉપાડતા. તેમનું કહેવું છે કે ફાયર ઓફિસર માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલની સાથે સાથે ધારાસભ્ય મનીષાબેન અને ધારાસભ્ય ચૈતન્ય દેસાઈનો પણ ફોન નથી ઉપાડતા. યોગેશ પટેલે એમ પણ કહ્યું કે પાલિકાના કમિશનર એમની સાઈડ લે છે. તેઓ દ્વારા ચીફ ફાયર ઓફિસર વિરૃદ્ધ મુખ્યમંત્રીને ફરિયાદ પણ કરવામાં આવી છે. તો સવાલ એ ઊભો થાય છે કે શું સાચે ચીફ ફાયર ઓફિસર ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, મનીષાબેન વકીલ અને ચૈતન્યભાઈ દેસાઈના ફોન નથી ઉપાડતા?
ફરિયાદ કરી કે આ ફાયર ઓફિસર છે કઈ, એની આજે અમે મુખ્યમંત્રીને રજૂઆત કરેલી. મારી એકલાની નહીં, મનીષાબેને બી એને ફોન કરતી હતી તો બી એને ફોન નથી લીધા. એ રીતે ચૈતન્ય દેસાઈએ અકોટાના ધારાસભ્યએ બી ફોન કરેલા, એને બી ફોન એને નથી લીધા. જ્યારે આવી પોઝિશન હોય, શહેરની ખરાબમાં ખરાબ પોઝિશન શરૂ થયેલી ને એ વખતે જો ફાયર ઓફિસર ફોન ના લે તો સ્વાભાવિક લોકોને જે જરૂરિયાતની ચીજ પહોંચાડવાની હોય એ પહોંચાડી ના શકાય.
એ ગાયબ હતા?
માટે મેં મુખ્યમંત્રી
ગાયબ હતા?
ગાયબ જ હશે ને, કારણ કે જ્યારે એ ફોન ને બીજે દિવસે જ્યારે અમે ફોન કરીએ છીએ ત્યારે એ ફોન એનો પોતાનો ફોન બીજા પાસે હતો.
હા, તમે તો કેટલાય પૂરો જોયા હશે, આવું પહેલી વખત જોયું કે ચીફ ફાયર ઓફિસર જ ફોન ના કરવું કે તો એનું તંત્ર કઈ રીતે કામ?
એ વાત મેં કમિશનરને બી કરી છે ને મને જાણવા મળ્યું કે કમિશનરશ્રી એનું ખેંચી રહ્યા છે, તો કમિશનરને બી મેં કીધું છે કે જો ભાઈ, આવા ઓફિસરોને તમે કોઈ પણ જાતનો સહયોગ ના આપો.
હા. હમ.
તો સાહેબ, નાવડીઓને લઈને કાકા શું કહેશો જે પડી રહી છે?
એ હવે એટલે જ્યારે સોમવારે જ્યારે વડોદરા શહેરમાં ભારે વરસાદ પડ્યો ત્યારે સવારથી અમારે જે જે વિસ્તારમાં પાણીની બોટલ કે ખાદ્યની વસ્તુઓ જ્યારે પહોંચાડવાની હતી ત્યારે ફાયર બ્રિગેડ જ બરોડામાં હતું, ત્યારે એનડીઆરએફની ટીમ કે કોઈ બીજી ટીમ હતી નહીં. તો સવારથી હું એને ફોન કરતો હતો, બપોરે બી કર્યા છે, સાંજે બી કર્યા છે. એ બાબતની ચિંતન દેસાઈને બી મેં ફરિયાદ કરી, કમિશનરને બી ફરિયાદ કરી, પણ એ કઈ છે ખબર જ નહોતી પડતી. બીજે દાડે બી અમે જ્યારે એને ફોન કર્યા ત્યારે એ ફોન એનો ફોન.